અસલામુ અલૈકુમ દોસ્તો, શું તમે ઉમરા કરવાનું વિચારી રહ્યા છો યા તમારો કોઈ ફેમિલી મેમ્બર ઉમરા કરવાનું વિચારી રહ્યા છે? તો હું તમારા માટે લઈને આવ્યો છું જૂના અને જાણીતા સહારા ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ. નવેમ્બર મહિનાનું પેકેજ અહીંયા ડિલક્સ પેકેજ ગોઠવાઈ રહ્યું છે. આવો, વધુ માહિતી માટે આપણે અંદર ઓફિસમાં જઈએ. આપણે ઘણી બધી ઈબાદતો કરીએ છીએ, તો આ હજ અને ઉમરાની જે ઈબાદત આવે છે એ સહી અરકાન અને સહી રહેબરીની સાથે થાય તો તેનો સવાબ બી ઘણો મળે છે આપણાને. તો આજે આપણે વાત કરીશું સહારા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓર્ગેનાઇઝરને કે જે આ પેકેજ ગોઠવાઈ રહ્યું છે તેમની સ્પેશિયાલિટી શું છે. તો મોટાભાઈ, આપણું જે નવેમ્બર મહિનાનું ટૂર છે એની સ્પેશિયાલિટી શું છે?
નવેમ્બર મહિનાની અંદર અમે પેકેજ પ્રોવાઈડ કરી રહ્યા છે ડિલક્સ પેકેજ. આ વખતે ડિલક્સ પેકેજનું ક્રેઝ વધારે છે તો ડિલક્સ પેકેજ કરી રહ્યા છે. એમાં મક્કાની અંદર 500થી 600 મીટર હોટલ રહેશે અને મદીનામાં 400થી 300 મીટરની આસપાસ રહેશે. બધી સ્ટાર કેટેગરીની સાથે હોટલ રહેશે.
અને અધર જે જિયારતો આવે છે મદીના શહેરમાં અને મક્કા શહેરમાં?
હવે એમાં એવું છે કે મક્કાની અંદર ટોટલી જિયારત આવે છે, એ અમારા ગાઈડ સાથે રહેશે. ટોટલી જિયારત મક્કાની અંદર જે બી નાની મસ્જિદથી લઈને મોટી મસ્જિદથી લઈને બધી જ જિયારત તમને કરાવવામાં આવશે.
અને બીજું, હોટલમાં કોઈ પ્રોગ્રામ?
હોટલની અંદર કોઈ અમારો જે ફર્સ્ટ ફર્સ્ટ ઉમરો હોય છે એની અંદર અમારો ગાઈડ સાથે હોટલની અંદર પહેલા એમને 10-15 મિનિટ આપવામાં આવે છે કે અંદર સમજાવે છે કે ભાઈ, આ રીતથી ઉમરો થાય, આ રીતથી સફા સહી થાય, આ રીતથી તવાફ થાય. એ ટોટલી અમારું ગાઈડ કરી રહ્યા છે ત્યારે ફ્લાઇટ અમે અહીંથી ડિપાર્ચર કરીએ ત્યારે.
અને ખાવાનું?
ખાવાનું એની અંદર કે ઘર જેવું જમવાનું આપીએ છીએ. ગુજરાતી સ્ટાઇલ રહેશે. ઘરે જેવું ખાતા એવું સેમ આપણે મક્કા મદીનામાં ટેસ્ટ મળશે તમને.
હવે તમે મોટા ભાઈને સાંભળ્યા. નવેમ્બર મહિનામાં જે ટૂર ગોઠવાઈ રહ્યો છે તેના માટે તમે સ્ક્રીન પર નંબર આપેલ છે, એડ્રેસ પણ મેન્શન કરેલ છે, તો તેમને આજે જ કોલ કરો.